નમસ્કાર. તો મિત્રો, તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના બધા જ મુખ્ય માર્કેટિંગ યાર્ડના મગફળી જાડી અને મગફળીની ઝીણીના ભાવ જોઈએ તો મિત્રો, ખાસ કરીને રાજકોટ યાર્ડમાં મગફળી જાડી નવસો એકાવનથી બારસો ચાલીસ, અમરેલી યાર્ડ બારસો એકત્રીસ ઊંચામાં, કોડીનારમાં બારસો પંદર ઊંચામાં, સાવરકુંડલા યાર્ડ, જેતપુર યાર્ડમાં બારસો એકાવન ઊંચામાં, પોરબંદર અગિયારસો પિસ્તાલીસ, વિસાવદર બારસો એક રૂપિયા, મહુવા યાર્ડ બારસો પાસઠ રૂપિયા, ગોંડલ યાર્ડમાં છસો એકતાલીસથી બારસો એકતાલીસ રૂપિયા, કાલાવડ યાર્ડમાં એક હજારથી અગિયારસો રૂપિયા, જુનાગઢ યાર્ડમાં આઠસો રૂપિયાથી બારસો રૂપિયા, જ્યારે જામજોધપુર યાર્ડમાં નવસો એકાવનથી અગિયારસો એક્યાસી રૂપિયા, તળાજા યાર્ડમાં બારસોથી ઊંચામાં ચૌદસો ને પચાસ રૂપિયા સુધી બજાર રહી હતી. તો હળવદ યાર્ડમાં આઠસો પંચોતેરથી અગિયારસો છ્યાસી રૂપિયા, જામનગર યાર્ડમાં આઠસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા, સલાલ યાર્ડમાં એક હજારથી બારસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. જ્યારે મગફળી ઝીણીની વાત કરીએ તો મગફળી ઝીણીમાં રાજકોટ યાર્ડની બજાર નવસો એક્યાસીથી બારસો પચીસ રૂપિયા, અમરેલીમાં આઠસો પચાસથી બારસો, કોડીનારમાં નવસો ચાલીસથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલા યાર્ડમાં એક હજાર રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા, મહુવા યાર્ડમાં એક હજાર એકાવનથી બારસો ને પંદર રૂપિયા, ગોંડલ યાર્ડમાં સાતસો સાઠથી બારસો ને સોળ રૂપિયા, કાલાવાડ યાર્ડમાં એક હજારથી અગિયારસો ને પાંત્રીસ, જૂનાગઢ યાર્ડમાં મગફળી ઝીણીમાં આઠસોથી તેરસો ને ત્રીસ રૂપિયા સુધી ઊંચામાં બજાર રહી હતી. તો જામજોધપુરમાં નવસોથી અગિયારસો એક, ઉપલેટામાં સાતસો સાઠથી અગિયારસો ને નેવું, ધોરાજીમાં આઠસો છેતાલીસથી અગિયારસો છપ્પન, વાંકાનેરમાં સાતસોથી તેરસો રૂપિયા સુધી ઊંચામાં બજાર રહી હતી. તો જેતપુર યાર્ડમાં પણ ખાસ કરીને બારસો અગિયાર રૂપિયા સુધી ઊંચામાં ભાવ રહ્યા. તો તળાજામાં ઝીણી મગફળીમાં પણ ખૂબ ઊંચી બજાર જોવા મળી હતી, અગિયારસો પાંચથી સોળસો ને છપ્પન રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો રાજુલામાં નવસોથી અગિયારસો બાવીસ, મોરબીમાં આઠસોથી બારસો બાવન, જામનગર યાર્ડમાં એક હજારથી સત્તરસો ને પાસઠ રૂપિયા, જ્યારે બાબરામાં અગિયારસો ઓગણત્રીસથી બારસો એક રૂપિયા, વિસાવદરમાં અગિયારસો પાંત્રીસથી તેરસો ને એકસઠ રૂપિયા, તો ભેસાણ યાર્ડમાં સાતસોથી અગિયારસો એકવીસ, ભચાઉ યાર્ડમાં એક હજાર પચાસથી બારસો પંદર, ધારીમાં આઠસો પચાસથી અગિયારસો એક, ખંભાળિયા નવસોથી અગિયારસો ને ચોર્યાસી, પાલીતાણા યાર્ડમાં નવસો પિસ્તાલીસથી બારસો રૂપિયા, લાલપુર યાર્ડમાં નવસો પાંત્રીસથી એક હજાર ને સાડત્રીસ રૂપિયા, ધ્રોલ યાર્ડમાં એક હજારથી અગિયારસો ને પંચાણું રૂપિયા, હિંમતનગરમાં નવસો ત્રીસથી પંદરસો રૂપિયા સુધી ઊંચામાં બજાર રહી હતી. તો તલોદ યાર્ડમાં એક હજારથી તેરસો ને પચીસ રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા, જ્યારે વડાલી યાર્ડમાં આઠસોથી આઠસો ને ચોપન રૂપિયા સુધીના ભાવ રહ્યા. તો ઈડરમાં અગિયારસો પચાસથી ચૌદસો ને પાંચ રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ રહ્યા હતા. તો આ પ્રમાણે જાડી અને ઝીણી મગફળીની બજાર વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહ્યા છે, જેમાં તળાજા યાર્ડમાં ખૂબ ઊંચા ભાવ તો જામનગર યાર્ડમાં પણ ઝીણી મગફળીમાં સારા એવા ભાવ જોવા મળી રહ્યા છે. આભાર.